ઉના તાલુકાના સંજવાપુર ગામે રૂપિયા પચીસ લાખના ખર્ચે નવનિર્માણ થનારા સંજવાપુર ગ્રામ્ય પંચાયત ઓફિસનું ખાતમુહૂર્ત ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, કેસી રાઠોડના વરદ હસ્તે કરવામાં આવ્યું. ઉના અને ગીરગઢડા તાલુકાના વિકાસ માટે અવિરત સતત પ્રયત્નશીલ રહેતા ઉનાના વિકાસશીલ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે આજરોજ ઉના તાલુકાના સંજવાપુર ગામે રૂપિયા પચીસ લાખના ખર્ચે નવનિર્માણ થનાર સંજવાપુર ગામ પંચાયતની ઓફિસનું ખાતમુહૂર્ત ઉનાના માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એભાભાઈ મકવાણા, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી હિરેનભાઈ બાભણિયા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પ્રતિનિધિ શ્રી હનુભાઈ ગોહિલ, તાલુકા ભાજપ મહામંત્રી શ્રી ગંભીરસિંહ ગોહિલ, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ શ્રી સામતભાઈ ચારણિયા, સંજવાપુર ગ્રામ્ય પંચાયતના સરપંચ શ્રી જાદવભાઈ સોલંકી, ઘરાડ ગ્રામ્ય પંચાયતના સરપંચના પ્રતિનિધિ શ્રી મનુભાઈ સોલંકી તેમજ આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ભાલિયા માધુ, ઉના.